સંજાણ ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ રૂઢી ગ્રામસભાના અધ્યક્ષ રમેશભાઈ પટેલ પ્રભુભાઈ ટોકિયા સહિત સામાજિક આગેવાનોએ નરોલીમાં પુષ્પક બારમાં સંજાણના ધોડી નામના આદિવાસી સમાજના દીકરાની હત્યા થઈ હતી જેના પરિવારને મળી સાંત્વના આપી અને આવી પડેલ દુઃખમાં સાથે છે સીએની વાત કરી અને આવતીકાલે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના દિને સ્વસંદીપના ન્યાય માટે સંજાણ બંધનું એલાન કરવામાં આવ્યું લાયસન્સ કેન્સલ કરી બાર માલિક પર પણ ફરિયાદ દાખલ કરવા અંગેની વાત કરી જ્યાં સ્થાનિક અગ્રણીઓ અશોકભાઈ એડવોકેટ મિતેશભાઈ રાકેશ રાય ફરહાનભાઈ અને મોટી સંખ્યામાં અગ્રણીઓએ હાજર રહી બે મિનિટનું મૌન પાળીને પરિવાર ની પડખે વાત કરી અને ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખીશું માલિક પર કાર્યવાહી ગુનો ન દાખલ કરો અને તમે એનું લાયસન્સ કાયમ માટે રદ ન કરો તો અમે દાદરા નગર હવેલી તમામ રસ્તા બ્લોક કરીને દાદરા નગર હવેલી જઈને અમે વિરોધ કરીશું પ્રશાસનનો અને એમાં આપણે બધાએ જ કોઈ પણ પક્ષ પાર્ટી વગર આમાં ટેકો આપવાનો છે ટેકો આપશો બધા હા ટેકો આપશો હા આ સંદીપ એ આપણો ભાઈ છે આપણો દીકરો છે અને આપણા સમાજનો આશાસ્પદ યુવાન છે ત્યારે તેના પ્રશાસન તેના લોકો દ્વારા અથવા માલિક દ્વારા એમનું જીવન નિર્વાહ કરવા માટે બેન અને બે દીકરી માટે 50 લાખ રૂપિયાની આપણે એને વર્તર મળવું જોઈએ એના માટે તૈયાર છો બધા અને આપણે જે રીતે પ્રભુભાઈ અને રાકેશભાઈએ વાત કરી જે પર આવીને અહીં ધંધો રોજગાર કરો અમને વાંધો નથી તમે અહીં બે પૈસા કમાવો અમને વાંધો નથી પરંતુ આતંક ફેલાવવા માટે જો અમારા વિસ્તારમાં આવશો તો અમે અમારા વિસ્તારમાં તમને પ્રવેશવા દેવાના નથી અને અહીંના પ્રશાસનને બી અમે કડક સૂચના આપીએ છીએ કે અહીં આદિવાસી સમાજના સાંસદ છે આદિવાસી સમાજના ધારાસભ્ય છે શાંતિથી કોઈકને કોઈક જગ્યાએ કામ કરવા માટે જાય છે નોકરી કરે છે અને આપણે રોજનું રોજ લાવીને ખાઈએ છીએ પરંતુ જળ જંગલ જમીનની સાથે અમારા આદિવાસી સમાજના યુવાન સાથે જો તમે મોતનો ખેલ કરવાના હોય

તૈયાર છો ને આપણે આવતી કાલથી સંજાણ બંધ ની જવાબદારી આપણી તમામની છે અને આપણે એક દિવસ બંધ ખૂબ શાંતિપૂર્વક પાડવાનો છે કોઈને જબરજસ્તી કરવાની નથી પરંતુ શાંતિથી દરેક લોકોને આપણે અત્યારથી જ આજથી વાત કરવાની છે મીડિયાના માધ્યમથી કરવાની હોય સોશિયલ મીડિયાના માધ્યમથી કરવાનું તે કરી દેવાનું છે આપણે બંધ પાડીને એક દિવસનો શોક આપણા દીકરા માટે પાડવાનો છે આ રીતે કોઈ બીજું ન કરે એના માટે શોકમાં તમામને સહકાર આપવા માટેની લાગણી અને માંગણી પર કરીએ છે આવનારા બે થી ત્રણ દિવસમાં પ્રભુભાઈ અને પ્રશાસક અને પ્રશાસન જોડે ચર્ચા કરીને એમની પાસે સમય માંગીને આપણે ત્યાં મુલાકાત માટે જઈશું

क्या कहना चाहोगे और किस तरह से आप देखिए जो आज जो यहाँ पर घटना हुई है उसको लेकर हमारे एमएलए और आदिवासी नेता आनंद भाई पटेल और पूरी हमारी आदिवासी समाज और स्थानीय समाज के जो आगेवान है आपकी टीम यहाँ पर आई है ये जो नगर में जो घटना बनी है घटना बहुत ही निंदनीय और बहुत ही दुखद है और इस मामले को लेकर पूरा यहाँ पर आदिवासी समाज के साथ साथ प्रत्येक जो समाज यहाँ जो स्थाई समाज है उस समाज को एक बहुत ही यहाँ पर सोचने की बात आ रही है यहाँ पर चिंतन गहन चिंतन करने की बात हो रही है यहाँ पर क्योंकि तो दादरा नगर हवेली एक ऐसा विस्तार यहाँ पर हम पहले ऐसे जो मामले थे यूपी बिहार मुंबई जैसे विस्तार में ऐसे मर्डर के मामले हम सुखे थे लेकिन दादरा नगर हवेली और ये आज जो विस्तार में औद्योगिक इकाइयों के वजह से एक पिछले दस बारह सालों में एक असामाजिक तत्व प्रकार का एक बहुत बड़ा वर्ग यहाँ पर जो अपने विस्तारों में जो क्रिमिनल क्राइम करके पर यहाँ पर आए हुए हैं यहाँ पर छोटा छोटा नौकरी धंधा करके यहाँ पर स्थायी हुए हैं उन वजह से यहाँ पर क्या है कि आज हम यहाँ पर हमारे विस्तार में दादरा नगर हुई बाहुल आदिवासी विस्तार उमरगाम बाहुल आदिवासी विस्तार पूरा वलसा जिला आदिवासी विस्तार बावजूद यहाँ पर आदिवासी समाज और स्थानीय समाज हमारा सुरक्षित नहीं है तो इसके लिए बहुत ही चिंता के विषय है इस मामले के लेकर पूरे आदिवासी समाज में ये गुजरात के पूरे जितने बॉर्डर विस्तार है वहाँ पर आदिवासी समाज बहुत ही आक्रोश है और उसी आक्रोश को लेकर आज हमारे आनंद भाई पटेल जी की अगुवाई में यहाँ पर हम परिवार को सांत्वना देने आए हैं परिवार को मिले हैं और परिवार की और समाज की चार मांगे सामने आई है जैसे कभी एक जो एफ हुआ है एफ होने के हुआ है लेकिन इसमें पता है कि सामने वाली जो जिन्होंने ये हमला किया है वो बिन आदि समाज है रक्त समाज का बार है तो उनके ऊपर अभी तक एट्रोसिटी लॉन्च नहीं हुआ है हम ये चाहते हैं कि उनके ऊपर एट्रोसिटी लॉन्च हो दूसरी बात एफ आई हुआ है लेकिन एफ आई जो हमला किया है वो लोगों के तो ऊपर एफ हुआ है हम ये कह रहे हैं कि जो मालिक है और ये ऐसी इस बार में कई बार ऐसी घटनाएं हुई ऐसा भी हमारे पास रिपोर्ट है तो बार के मालिक एफ आई दर्ज हो तीसरी बात सामने आई है कि यहाँ पर जो हम परिवार को मिले हम बहन को मिले यहाँ पर हमके दो बच्चे हैं यहाँ पर एक ढाई तीन साल का बच्चा है और दस साल के बच्चे हैं उनके भविष्य के सिक्योर करने के यहाँ पर पचास लाख के मुआवजे की हम बात यहाँ पर कर रहे हैं और साथ ही ये पिछले दस बारह सालों में जितने भी यहाँ पर दादरा नगर हवेली विस्तार में और यहाँ के प्रशासन हम यहाँ पर रहेगी जो दस बारह सालों में जितने भी जो बाहर से लोग आए हैं उनका आइडेंटिटी એ આદિવાસી જે યુવાનનું જે હત્યા થઈ છે દાદાનગર હવેલીમાં આજે આપણે મળ્યા પરિવાર સાથે શું વાત થઈ અને શું માંગ છે સ્વર્ગીય સંદીપ જે ઉમરગામના સંજાણનો નિવાસી હતા એ બારમાં જ્યારે જમવા માટે હોટલમાં ગયા ત્યારે એને મારી નાખવામાં આવ્યો બારના વેટર દ્વારા અને જ્યારે એનું ખૂન થઈ ગયું ત્યારબાદ જે એફઆઈઆર કરવામાં આવી દાદરા નગર હવેલીમાં એમાં ત્યાંના માલિકોનું નામ ન હતું એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થવી જોઈએ દાખલ થઈ ન હતી અને પરિવારજનો જે એમની બે દીકરી છે નાની અને ઘરમાં એક જ જણ કમાનાર હતો ત્યારે એમને પચાસ લાખ જેટલું વળતર માટેની માંગણી પણ પરિવારજનોની સાથે અને આગેવાનોની સાથે આદિવાસી સમાજની સાથે ચર્ચા કરીને મૂકી છે અમે કલેક્ટર દાદરા દાદરાનગર હવેલી સાથે વાત કરી છે કે જો અમારી ચાર માંગો જો નહીં પૂરી કરવામાં આવે તો આવનારા દિવસમાં અમે દાદરાનગર હવેલી જવાના તમામ રસ્તા બ્લોક કરી દેશું અને આવતીકાલે તમામ સંજાણવાસીઓને અમારું તમામ આદિવાસી સમાજ અહીંના સ્થાયી સમાજ અહીંના સ્થાનિક સમાજ દરેક લોકોનું નિવેદન છે દરેક લોકોની માંગણી છે કે સંજાણ આવતીકાલના દિવસ સ્વર્ગીય સંદીપજી માટે બંધ કરવામાં આવે અને અમારી માંગણી કલેક્ટરશ્રી અમને નથી એટલે અમે બે દિવસ પછી જઈને અમારી માંગણી મૂકીશું અમારી માંગણી ન પૂરી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું ઓકે થેન્ક યુ